નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya khedut krushi mall YouTube ચેનલની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ, ત્યારે આપણે આજે વાત કરવી છે કે તલના પાકની અંદર કે તલનો છોડ અત્યારે જે pilash આવે છે, આમ જોઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રોના tal જે છે એ આગતરા છે અને એ છોડની અંદર અત્યારે સૌથી વધારે જો કોઈ પ્રશ્ન જોવા મળતો હોય તો એ છે તલના છોડ જે છે અત્યારે પીળા પડતા દેખાય છે અને જે આગતરા tal છે એ તલની અત્યારે વૃદ્ધિ જે અટકી ગઈ છે, એ આ વૃદ્ધિ અટકેલી વૃદ્ધિને સુધારા તરફ કઈ રીતે લઈ જવું એની આજે વાત કરવી છે. અને જે તલના જે છોડ જે પીળા પડ્યા છે અને તલના છોડ જે પીળા પડ્યા છે કયા કારણોસર પીળા પડે છે એની વિશે આજે માહિતી મેળવવી છે અને આ પીળા પડેલા છોડને સુધારા તરફ લઈ જવા માટે આપણે કેવા પ્રકારના ઉપાયો યોજવા જોઈએ એની આજે આપણે વાત કરવાના છીએ. મિત્રો, tal પીળા પડવાના કારણ જોઈએ તો એક તો જે છે કે જમીનનું હાર્ડ થવું, એટલે કે જમીન એકદમ સખત થઈ જવાના કારણે જે જમીનનું ઉપલું સ્તર છે એકદમ સખત થઈ ગયું છે અને એ સખત એટલે કે હાર્ડ થઈ જવાના કારણે જે છોડના જે મૂળ હોય છે એ ઊંડે સુધી જઈ શકતા નથી અને ઊંડે સુધી નહીં જઈ શકવાના કારણે જે પોષક તત્વો હોય છે એ પૂરતા પ્રમાણની અંદર લઈ શકતા નથી અને જે પોષક તત્વો છોડ ન લઈ શકવાના કારણે પણ ઘણી વખત પીળા પડવાના પ્રશ્નો મિત્રો સામે આવતા હોય છે. બીજું એક કારણ હોય વાત કરીએ તો એક કે ફેરસ એટલે કે લોહ તત્વની ઉણપ હોય છે. મિત્રો, જે સ્ક્રીનમાં જે રીતે તમને બતાવી રહ્યો છું એ પ્રમાણે જો તમારા પાકની અંદર, તમારા તલની અંદર જો છોડ જે છે એ રીતે પીળો પડે છે તો મિત્રો એ ફેરસ સલ્ફેટની પણ ખામી હોઈ શકે છે. મિત્રો, આગળ એક મહત્ત્વના તત્વની વાત કરીએ તો કે sulphur, ઘણી વખત સલ્ફરના કારણે પણ મિત્રો પીળા છોડ જે હોય છે એ pilash આવતી હોય છે. વાત કરીએ કે તેલબિયા વર્ગના જે પાકો છે, તેલબિયા પાકો છે એની અંદર તેલ બનવા માટે સૌથી વધારે જો કોઈ મહત્વ ધરાવતું તત્વ હોય તો એ sulphur છે અને ઘણી વખત આ સલ્ફરના કારણે પણ જે છોડ હોય છે, છોડના પાંદડા હોય છે એ પીળા પડવાના પ્રશ્નો મિત્રો સામે આવતા હોય છે. હું આ જે રીતે સ્ક્રીનમાં તમને જે રીતે બતાવી રહ્યો છું એ પ્રમાણે જો છોડ જો pilash હોય, છોડના પાનની અંદર જો pilash હોય તો આ sulphur તત્વની ખામીના લીધે મિત્રો છોડ જે છે એ pilash અનુભવતો હોય છે. વધારે વધારે આગળ વાત કરીએ તે અલગ અન્ય એક કારણની તો જે છે એ કે વધારે પ્રમાણની અંદર આપણા પાકની અંદર પિયત અપાઈ ગયું હોય ત્યારે પણ આ જે છોડ પીળા પડવાના પ્રશ્નો સામે મિત્રો આવતા હોય છે. વધારે જમીન કાળે હોય અને એવાની અંદર જો પિયત 2 થી 3 ઉપરા ઉપર પિયત અપાઈ ગયા હોય અને જો છોડ જમીન જે છે એ પાણી પકડી લીધું હોય તો આવા સમયે પણ જે તલના છોડ છે એ પીળા પડવાના પ્રશ્નો સામે આવતા હોય છે, સુકારાના પ્રશ્નો મિત્રો સામે આવતા હોય છે. મિત્રો, આપણે આ કારણો જોયા, એના કારણે જે તલના પાકની અંદર જે છે એ છોડ જે છે એ પીળા પડતા હોય છે. મિત્રો, તો આના માટે આપણે હવે એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો કે વાવેતર સમયે જો એક આપણે વાવણી સમય જ્યારે આવે છે, તલ જે ઉનાળુ તલની અંદર આપણે જ્યારે વાવણી કરીએ છીએ, વાવેતર કરીએ છીએ, આવા સમયે ઊંડી ખેડ કરવાની હોય છે, જેથી જમીન એકદમ પોચી રહે છે અને જે ઉપલું સ્તર હોય છે એ હાર્ડ ન થવાના કારણે જે છોડના મૂળ હોય છે ઊંડે સુધી જઈ શકતા હોય છે અને જેના કારણે પોષક તત્વો છોડ પૂરતા પ્રમાણની અંદર લઈ શકે એટલે પીળા પડવાના પ્રશ્નો બહુ ઓછા આવતા હોય છે મિત્રો. પરંતુ હવે આ જે સમય જે વાવેતરનો સમય હતો એ જતો રહ્યો છે, એની કોઈ વાત કરવાનો પણ કોઈ ફાયદો નથી. પણ હવે આગળ જે વાત કરીએ કે જો સ્ક્રીનમાં હું તમને જે રીતે બતાવી રહ્યો છું એ રીતે જો છોડ પીળો પડેલો હોય તો એ મિત્રો ફેરસ સલ્ફેટની ખામી છે અને આ ફેરસ સલ્ફેટ સમયાંતરે એટલે કે 8 દિવસના ગાળે બે છંટકાવ છે, 8 દિવસનો સમયગાળો રાખી અને જો ફેરસ સલ્ફેટનો જો મિત્રો છંટકાવ કરવામાં આવે તો આની અંદર પણ ખૂબ સારા પ્રમાણમાં પીળા પડે છે જે પાન, એની અંદર ખૂબ સારા પ્રમાણમાં રિઝલ્ટો મળે છે. ફેરસ સલ્ફેટની થોડીક વાત કરીએ તો કે ફેરસ સલ્ફેટ જે છે માર્કેટની અંદર ઘણા બધા સ્વરૂપે અલગ અલગ રેડીમેડ સ્વરૂપની અંદર ફોર્મેટની અંદર મળે છે મિત્રો. જે તે કંપનીના ભલામણ મુજબ લાવી ડોઝ કરી અને એનો છંટકાવ કરવામાં આવે. બે છંટકાવ કરવાથી ફેરસની ખામીના લીધે જો છોડ જે છે પીળા પડ્યા હશે તો એની અંદર મિત્રો ખૂબ જ રાહત છે, બહુ ખૂબ, અને એની અંદર ખૂબ જ સારા પ્રમાણની અંદર આપણે મિત્રો સુધારો લાવી શકીશું. ઘણી વખત જોઈએ તો પોષક તત્વોની ઉણપ હોય છે અને એના કારણે પણ જે છોડ હોય છે એ પીળા પડતા હોય છે. એટલે જે માર્કેટની અંદર ગ્રેડ 4 કરીને જે ટાઈમ આવે છે એનો પણ આપણે આ પીળા પડે છે છોડ એની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જોઈએ તો જે ગ્રેડ 4 હોય છે એ બે સ્વરૂપે માર્કેટની અંદર મળતું હોય છે. એક છે પાવડર સ્વરૂપે આવે છે અને બીજું એક લિક્વિડ સ્વરૂપ આવે છે. પોતપોતાની ખેડૂત મિત્રો અનુકૂળતા મુજબ ગ્રેડ 4 પણ માર્કેટમાંથી લાવી પોતાના પાકની અંદર યોગ્ય કંપનીના ભલામણ મુજબ ડોઝ જે ડોઝ હોય છે એની ભલામણ મુજબ રાખી અને આપણે એની અંદર છંટકાવ કરી શકીએ છીએ. આગળ મિત્રો વાત કરીએ તો કે જો પિયતની વાત કરીએ, વધારે પ્રમાણની અંદર પિયત અપાઈ ગયું હોય તો આવા સમયે પણ જે છે આપણે આગળ વાત કરીએ તે છોડ જે છે એ પીળા પડવાના પ્રશ્નો આવતા હોય છે. તો જે પિયત છે મિત્રો એ પણ પોતાની જમીનની અનુકૂળતા મુજબ આપણે પિયત આપવાનું છે. એટલે કે ભારે જમીન હોય તો એની અંદર હળવું પિયત આપવાનું છે. એટલે કે તમારી જમીન જે છે એ કયા પ્રમાણની અંદર ભેજ સંગ્રહ કરે છે એને ધ્યાને રાખી ખેડૂત મિત્રએ તલના પાકની અંદર પિયત આપવાનું હોય છે. જેનાથી જો આવી જમીનની અંદર વધારે પ્રમાણ ઓછા વધતા પ્રમાણની અંદર જો પિયત થઈ જાય તો આવા સમયે પણ પીળા પડવાના પ્રશ્નો મિત્રો સામે આવતા હોય છે. મિત્રો આપણે વાત કરી કે તલના જે છોડ છે એ પીળા પડે છે ને એના ઉપાય વિશે વાત કરી મિત્રો. અને સૌથી વધારે ખેડૂત મિત્રોના જો અત્યારે સૌથી વધારે મોટાભાગના ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે, ફોન પણ આવતા હોય છે કે જે તલની અંદર જે વધ હોય છે એ વધ આખી અટકી ગઈ છે, તો આ વધને લાવવા માટે શું કરવું, વધને પાછી આપણે લાવવા માટે શું કરવું જોઈએ, છોડની હાઇટ બનાવવા માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો એના પહેલાં જે મિત્રો છોડ જે છે આપણા તલનો એ જો નાનો રહી જાય તો એની અંદર આપણને પ્રોપર આપણે જે યોગ્ય પ્રમાણની અંદર ઉત્પાદન મળવું જોઈએ ઉત્પાદન આપણને મળતું નથી. સારા ઉત્પાદન માટે મિત્રો છોડની જે પ્રોપર હાઇટ હોય છે એ ખૂબ જ હોવી જરૂરી છે અને હાઇટ જો આપણને યોગ્ય પ્રમાણની અંદર છોડની અંદર ના મળે તો એના કારણે પણ આપણને ઉત્પાદન ઘણું બધું ઓછું મળતું હોય છે. તો મિત્રો આ હાઇટ જે છે અટકેલી હાઇટ છે એને પાછી વધારવા માટે આપણે શું કરવું જોઈએ તો એની વાત કરીએ તો કે જો માર્કેટની અંદર અત્યારે નેનો ટેકનોલોજીથી તૈયાર થઈ જે નેનો યુરિયા જે માર્કેટમાં આવે છે મિત્રો, તેનો છંટકાવ પ્રતિ પંપની અંદર 40થી 50 ml આપી પંપમાં આપીને જો છંટકાવ કરવામાં આવે આ નેનો યુરિયાનો આપણા પાકની અંદર, તો એનાથી ખૂબ જ સારા પ્રમાણની અંદર મિત્રો આ નેનો યુરિયા જે છે એ વધ અટકેલી હોય છે છોડની અંદર, એની અંદર ખૂબ સારા પ્રમાણમાં રિઝલ્ટ આપે છે. આગળ વાત કરીએ તો કે નેનો યુરિયાની સાથે જે ઇફકો કંપનીનું જે સાગરિકા મિત્રો આવે છે, એ પણ આપણે નેનો યુરિયાની સાથે મિક્સ કરી પંપની અંદર આપી અને છંટકાવ કરીએ તો એની અંદર પણ ખૂબ સારું આપણને રિઝલ્ટ મળે છે. પણ ખાસ ખેડૂત મિત્રો એટલું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો નેનો યુરિયાનો તમે જો છંટકાવ કરો છો તો આ છંટકાવ કરવા માટે જમીનની અંદર ભેજ હોવો ખૂબ જ જરૂરી બને છે. અને જોઈએ તો જે સાગરિકા અને જે નેનો યુરિયા મેં તમને જે કીધું એ બંનેનો જો મિક્સ પંપની અંદર કરી અને જો છંટકાવ કરવામાં આવે તો મિત્રો જે અટકેલી વધ છે એ તો ઝડપથી પાછી હાઈટ પકડવાનું છે. અને સાથે સાથે જે આપણે આગળ જે વાત કરી કે જે છોડ પીળા પડવાના જે પ્રશ્નો હતા મિત્રો, એ આ સાગરિકાની અંદર જે 17 પ્રકારના જે તત્વો પોષક તત્વો આવેલા રહેલા છે, તો એના થકી પણ જે પોષક તત્વોની ઉણપના કારણે જે છોડ પીળો પડેલો છે તો એની અંદર પણ મિત્રો આ બંનેના છંટકાવ કરવાથી ખૂબ જ સારા પરિણામો આપણને મળે છે અને આપણા જે પાક છે એને સુધારા તરફ આપણે લઈ જઈ શકીએ છીએ. માર્કેટની અંદર આગળ વાત કરીએ તો કે માર્કેટની અંદર જે વોટર સોલ્યુબલ ગ્રેડ જે મિત્રો મળે છે એની અંદર વાત કરીએ તો કે 20 20 20 આવે છે, 19 19 19 આવે છે, 13 13 13 પ્લસ માઇક્રોન્યુટન્સ આવે છે. એનો પણ મિત્રો સારી હાઇટ લાવવા માટે અટકેલી જે વધ અટકી ગઈ છે એને પાછી સુધારા તરફ લઈ જવા માટે મિત્રો આ વોટર સોલ્યુબલ ગ્રેડનો પણ આપણે પંપની અંદર આપી અને છંટકાવ માટે લઈ શકીએ છીએ. આગળ એક કર્ણાટકા મલ્ટીપ્લેક્સ કંપનીનું જે સમરસ આવે છે મિત્રો, એ પણ પ્રતિ પંપની અંદર 40થી 50 ml આપી અને એનો પણ તમે પંપની અંદર આપી છંટકાવ કરો તો એની અંદર પણ વધની અંદર ખૂબ જ તલની અંદર સારા પ્રમાણમાં રિઝલ્ટો આપે છે. જો tal પીળા પડ્યા હોય તો એની અંદર પણ ખૂબ જ સારા પ્રમાણની અંદર રિઝલ્ટ મિત્રો મળે છે. આગળ વાત કરીએ તો કે આકાશ જે કંપની આવે છે એ આકાશ કંપનીનું જે કિયાગ્રો આવે છે એ પણ પ્રતિ પંપની અંદર 15 ml આપી અને જો છંટકાવ કરવામાં આવે તો જે અટકેલી વધ છે એની અંદર ખૂબ જ સુધારા તરફ લઈ જઈ શકીએ છીએ અને એની અંદર ખૂબ જ સારા પ્રમાણના મિત્રો અંદર આપણને રિઝલ્ટ મળે છે. હવે આગળ એક વાત કરીએ તો કે ઉગ્યા પછીના મહિના દિવસના tal જે મિત્રોને થઈ ગયા હોય છે અને એ લોકોએ જો પિયત આપી દીધેલું હોય મહિના દિવસ પછીનું, તો આવા સમયે ખેડૂત મિત્રોએ યુરિયા ખાતરની સાથે જે sulphur આવે છે અને sulphur ન તમારે લેવું હોય તો એની જગ્યાએ જે ઝીંક sulphur આવે છે આ યુરિયાની સાથે મિક્સ કરી અને એનું જો બ્રોડકાસ્ટિંગ એટલે કે જે ઉડાડી દેવામાં આપણા પાકની અંદર જો ઉડાડી દેવામાં આવે, તલની અંદર જો આને આપવામાં આવે તો આનાથી પણ ખૂબ જ tal પીળાશની અંદર અને વધની અંદર ખૂબ જ પ્રમાણની અંદર ખૂબ જ સારા પરિણામો મિત્રો આની અંદર આપણને મળે છે. ઘણી વખત જોઈએ તો વાતાવરણની અંદર જે ફેરફારો થવાના કારણે જીવાતો પણ આપણા પાકની અંદર વધારે પ્રમાણની અંદર એટેક કરતી હોય છે અને આવા સમયે જો જીવાતોના વધારે પ્રમાણની અંદર આક્રમણ થાય અને જો આવી સમયે જીવાતો વધવાના કારણે એના કારણે પણ છોડ જે હોય છે એ યોગ્ય પ્રમાણની અંદર વધ નથી પકડી શકતો. આવા સમયે મિત્રો માર્કેટમાંથી જંતુનાશક દવા લેવી, એની અંદર સ્પ્રે કરી અને એ જીવાતો ઉપર કંટ્રોલ મેળવવો જોઈએ. અને આગળ વાત કરીએ તો જે આ વાતાવરણ છે, થોડા સમયે જે વાતાવરણની અંદર બદલાવ આવે છે, આ બદલાવના કારણે છોડની અંદર ઘણી વખત તણાવ ઊભો થતો હોય છે. તો આ તણાવ ઊભો ન થાય એના માટે આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ એની વાત કરીએ તો જે યુપીએલ કંપનીનું જે મેક્રેના કરીને પ્રોડક્ટ આવે છે એ પણ તમે આગોતરા આયોજન માટે આને વાપરી શકો છો. pilash માટે પણ મિત્રો તમે આ મેક્રેના પ્રોડક્ટને વાપરી શકો. એની સિવાય એક બીજી પ્રોડક્ટ આવે છે નિધિ કંપનીનું મેગ્ના મિત્રો આવે છે, એ પણ તમે પોતાના પાકની અંદર તણાવથી છોડને બચાવવા માટે મિત્રો આપણા પાકની અંદર આનો છંટકાવ આપણે કરવો જોઈએ. મિત્રો આગળ વાત કરીએ તો જે ખેડૂત મિત્રોના tal આગતરા છે, એટલે કે જે ફૂલ અવસ્થાએ આવી ગયા છે, ફ્લાવરિંગ અવસ્થાએ આવી ગયા છે, તો આવા સમયે ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ એની વાત કરીએ તો આવા સમયે જે લોકોના tal અત્યારે ફ્લાવરિંગ અવસ્થાએ છે, આ લોકો માટે ફ્લાવરિંગ વધારવા માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો જે આપણે ફ્લાવરિંગ એક તો પ્લસ જે ફૂલની સંખ્યા વધારવી અને જે ફૂલમાંથી જે બરડા બનવાની પ્રક્રિયા ઝડપી કરવા માટે માર્કેટની અંદર વોટર સોલ્યુબલ ગ્રેડ જે આવે છે 05234 કરીને, એ પણ તમે પોતાના પાકની અંદર વાપરી શકો છો મિત્રો. અને આના સિવાય ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રયોગ સફળ કારગર નીવડ્યો છે એવી વસ્તુ એટલે દૂધ અને ગોળ. અને આનો જો સ્પ્રે મિત્રો કરવામાં આવે આપણા પાકની અંદર તો ફૂલોની સંખ્યા આપણે વધારી શકીએ છીએ અને ફૂલોની સંખ્યા વધારાની સાથે સાથે આપણા પાકની અંદર આપણે જે મધમાખીઓ હોય છે એને આકર્ષિત કરી શકીએ છીએ, એટલે કે આપણા પાકની અંદર મધમાખીઓને આપણે લાવી શકીએ છીએ. મિત્રો આ મધમાખીના કારણે આપણા પાકની અંદર કેટલું ઉત્પાદનની અંદર વધારો થાય છે એનો વિડીયો આપણે એક આગળ બનાવેલો છે, એની લિંક હું તમને મિત્રો આપણા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. એક વખત એ પણ વિડીયો જરૂરથી જોઈ લેજો કે મધમાખીનું આપણા પાકની અંદર કેટલું યોગદાન રહેલું છે અને મધમાખીના કારણે આપણા પાકની અંદર કેટલી ઉપજની અંદર વધારો થતો હોય છે. તો મિત્રો આ દૂધ અને ગોળના છંટકાવથી મધમાખીને આપણા પાક તરફ પણ આપણે આકર્ષિત કરી શકીએ છીએ અને નવો ફ્લાવરિંગ પણ સાથે સાથે લાવી શકીએ છીએ. આના સિવાય આગળ મિત્રો વાત કરીએ તો તલના પાકની અંદર વધારે પ્રમાણની અંદર ફ્લાવરિંગ લાવવા માટે ટ્રાઇકોન કંપનીનું જે બીએ પાવર પ્લસ પ્રોડક્ટ આવે છે એ પણ તમે 5 થી 7 ml પ્રતિ પંપની અંદર આપી જો આપણા પાકની અંદર તલના પાકની અંદર ફ્લાવરિંગ અવસ્થાએ જો છંટકાવ કરવામાં આવે કોઈ પણ દવા સાથે મિક્સ કરી તો એની અંદર ફ્લાવરિંગની અંદર પણ ખૂબ જ સારા પ્રમાણની અંદર આપણે ફ્લાવરિંગ મિત્રો મેળવી શકીએ છીએ. મિત્રો આ હતી તલના પાક વિશેની વાત અને એ તલના પાકમાં pilash આપણે કઈ રીતે દૂર કરવી, pilash આવવાના કારણો અને જે તલની જે વધ છે એ આપણે આખી અટકી ગઈ છે એ તલને પાછી સુધારા તરફ લઈ જવા માટે આપણે શું કરવું જોઈએ, કેવા પ્રકારના મોલેક્યુલો વાપરવા જોઈએ, કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપવી જોઈએ એની વિશે મિત્રો આપણે વાત કરી. મિત્રો જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આ અમારી યુટ્યુબ ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી વખત એક નવા વિડીયો સાથે પાછા મળીશું. આભાર.